નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, હવે ઉનાળુ સિઝન નજીક છે અને મોટાભાગના ખેડૂત મિત્રો જે તલ વાવવાનું વિચારે છે એ તલ વિશે ક્યારેક અમુક બાબતે અવઢવમાં હોય, તો ખાસ આજે જ્યારે નીલકંઠ એગ્રી બાયોજીન અમદાવાદના બિયારણ નિષ્ણાંત એવા દેવાંગભાઈ પટેલ આપણી સાથે જોડાયા હોય તો તલ વિશે A to Z માહિતી આજના વિડીયોમાં આપવી છે. તો દેવાંગભાઈ, આજે ઉનાળુ તલ છે, સૌપ્રથમ તો તમને એ પૂછવું છે કે ઉનાળુ તલના વાવેતર માટેનો સારામાં સારો સમય એ ખેડૂત મિત્ર કયો પસંદ કરી શકે?
ખરેખર ઉનાળામાં જ્યારે તલનું વાવેતર કરવું હોય આપણે, ત્યારે આખા દિવસ દરમિયાન 15 ડિગ્રીથી તાપમાન ઘટવું ન જોઈએ.
હમ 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 બરાબર.
રાત કે દિવસનું 15 ડિગ્રીથી તાપમાન વધારે હોય ત્યારે વાવેતરનો સમય પસંદ કરવો.
હમ હમ બરાબર.
જનરલી 15 ફેબ્રુઆરીથી 28 ફેબ્રુઆરી સુધીનો સમય તલ માટે બેસ્ટ ગણાય.
હમ
જો વાતાવરણ આ 15 ડિગ્રીનું મેં જે કીધી વાત કરી એ રીતે થાય તો એ વાતાવરણનો બેસ્ટ ટૂંકમાં વાવવા માટેનો સમય છે.
બરાબર બરાબર
વાતાવરણ માટે
બરાબર, કે જ્યારે તાપમાન 15 ડિગ્રીથી ઊંચું રહેતું હોય એટલે એના ઉગાવવામાં એમાં
તાપમાન ઊંચું રહેવું જોઈએ, ઉગાવામાં ને એમાં ઘણો બધો ફેર પડે ત્યારે. નકર અત્યારે જો ઓછું તાપમાન ટૂંકમાં 15થી નીચે જતું હોય તો બિયારણ આપણે જે વીઘે નાખવાનું થાય છે એનો દર વધારે નાખવો પડે.
હમ હા બરાબર.
પણ જો સારું તાપમાન વ્યવસ્થિત જળવાય તો તમે 1 કિલો એક વીઘે તમે બિયારણનો દર રાખી શકો.
હા બરાબર છે. અને આ જે ઉનાળુ તલ છે તો ખેડૂત મિત્રોને ખાસ એક પ્રશ્ન એ હોય કે ભાઈ આ વખતે તલની કઈ વેરાયટી વાવવી કે જેથી સારામાં સારું ઉત્પાદન મળે અને ક્વોલિટીવાળી વસ્તુ એમના હાથમાં આવે, તો એના માટે તમારા શું સજેશન છે?
તલમાં તો ઘણી બધી વેરાયટી બધી જ કંપનીઓની આવે છે, પણ મુખ્યત્વે બે મેન છે વેરાયટી.
હમ
એક છે ફૂટવાળી થાય અને એક છે સોટી થાય છે.
બરાબર. સોટિયા તલ ટાઈપના તલ જે આપણે કહીએ.
હા, બે વેરાયટી છે, બે જ કેરેક્ટર છે.
બરાબર
બાકી બધી કંપનીઓના અલગ અલગ ઘણી બધી વેરાયટીઓ નામથી બજારમાં મળતી હોય છે.
બરાબર છે.
પણ આજે આપણે વાત કરીએ નીલકંઠની નીલ 5 વેરાયટી.
હા હા બરાબર
આ નીલ 5 જે વેરાયટી છે નીલકંઠની, આ વેરાયટી ટૂંકમાં ફૂટવાળી થાય છે અને જે આની કેરેક્ટર છે એના બૈડિયા છે એ બબેની સિરીઝમાં આવે છે અને પાકવાના દિવસો 85થી 90 દિવસ સુધીમાં પાકતી વેરાયટી છે.
બરાબર. હા બરાબર બરાબર. પાકી જાય. બરાબર.
15થી 20 મણ સુધીનો ઉત્પાદન આવે છે એક વીઘામાં, 16 ગુઠાના વીઘામાં.
હમ બરાબર. હમ હમ બરાબર.
અને દાણા પણ એકદમ સફેદ ચમકવાળા થાય છે આમાં.
હમ બરાબર.
અને બીજી આમાં એક આની લાક્ષણિકતા એ છે કે જે તેલની ટકાવારી છે એ 50ની જે ટકાવારી કહેવાય 50-51 સુધી તેલની ટકાવારી આમાં રહેલી છે.
હમ બરાબર બરાબર.
બીજી વેરાયટી નીલકંઠની છે આપણે નીલકંઠ 5++.
બરાબર.
એટલે આ વેરાયટી છે એ જેને મોડું વાવેતર કરવું હોય અને વહેલા નીકળવું હોય એના માટે છે.
હમ. બરાબર.
એટલે આ 75થી ટૂંકમાં 85 દિવસમાં સુધીમાં પાકી જાય છે.
બરાબર.
અને આ સિંગલ સોટી ટાઈપનું થાય છે.
બરાબર, જેને સોટિયા તલ આપણે કહેતા હોય.
આ સોટિયા તલ કેવી છે એ આ સોટિયા ટાઈપની વેરાયટી છે.
બરાબર છે. હા.
અને આમાં જે છે એ બૈડિયા છે એ ચક્કર ટાઈપમાં રિંગવાળા બૈડિયા આવે છે.
બરાબર. બરાબર.
અને આમાંય ઉત્પાદન તો જે 5નું છે એવું જ આમાં ઉત્પાદન 15થી 20 મણ રહે છે.
બરાબર.
અને આમાં ઓલા કરતાં 2% તલના ટકાવારીના, તેલના ટકાવારીના ઓછા રહેલા છે.
બરાબર છે.
બાકી જેને મોડું વાવેતર કરવું હોય તો એને માટે આ પ્લસ વેરાયટી છે નીલ 5+, એ પણ સારી રહે છે.
હમ. બરાબર, એટલે કે જેમને ફૂટવાળા તલ વાવવા હોય નીલ 5 વાવે.
એ નીલ 5 વાવે. અત્યારે જેને આગતરું હોય ને જમીન ખાલી થઈ ગઈ હોય ને વ્યવસ્થિત હોય તો એ 5 વાવી શકે.
હા હા. બરાબર.
આ પણ અત્યારે વાવી શકે. માની લો કે પાછળ પાણી નથી આપણે, તો આ પણ આપણે વાવી શકાય.
હમ. બરાબર, કે જેને સોટિયા વાવવા છે 5++ વાવી શકે, બરાબર ને?
સોટે વાવી શકે. બરોબર.
ત્યારબાદ જે આ તલ છે એનું વાવેતર કરીએ તો એમાં ખાતર અને પિયતનું વ્યવસ્થાપન કઈ રીતે કરવું એના વિશે થોડી માહિતી આપો.
પાયાના ખાતરમાં એનપીકે જે પોટાશ આવે છે એનપીકેમાં, એટલે પોટાશવાળું આવે એટલે એનપીકેની ભલામણ છે.
હમ હમ. બરાબર.
સાથે સિંગલ સુપર ફોસ્ફેટ આવે છે, એ બેની ભલામણ છે.
હમ હમ.
એક એકરે બે 25-25 કિલો નાખવાનું છે.
બરાબર. હમ
અને પિયતમાં એવું છે કે જ્યારે તમે વાવેતર થઈ જાય ત્યારે પ્રથમ પિયત આપી, પાછળને ચોથા દિવસે બીજું પિયત આપી દેવાનું.
હમ હમ. બરાબર.
પછી જ્યારે તલ ઉગીને 6થી 8 પાનના થાય ત્યારે ત્રીજું પિયત આપવાનું.
બરાબર. બરાબર.
પછી જ્યારે ફ્લાવરિંગ આવે ત્યારે ચોથું પિયત આપવાનું.
હમ હમ.
અને જ્યારે બઢિયા બંધાતા હોય ત્યારે આને છેલ્લું પિયત આપવું.
બરાબર. હા. છેલ્લું પિયત આપવાનું.
વધારે પાણી તલની હાઇટ, વાનસ્પતિક ગ્રોથ વધી જાય છે, એના લીધે બઢિયા રે એ આમ લાંબા લાંબા ગાળે આવે, એટલે પાણી આને 5થી 7 પાણીની જરૂર પડે છે.
બરાબર. લાંબા અંતરે બેસે છે.
વધારે આને કંઈ પાણીની જરૂર નથી.
હમ હમ.
અને જ્યારે આને કટિંગ કરવાનું થાય ત્યારે એકદમ પાકેલો દાણો જે બૈઠિયા છે એ પીળા થઈ જાય, સોટી પીળી થઈ જાય ત્યારે જ આનું કટિંગ કરવું આપણે.
બરાબર. હમ. બરાબર. બરાબર છે.
બરોબર.
અને ત્યારબાદ આમાં પૂરતી ખાતર તરીકે ખેડૂત મિત્રો શું વાપરી શકે અને કયા સમયે નાખવું જોઈએ?
હા, જનરલી 30 દિવસના, એક મહિના દિવસના તલ થાય ત્યારે યુરિયા છે એ વીઘે 5થી 6 કિલો નાખીને પૂરતી ખાતર તરીકે આપી શકાય.
હમ. બરાબર.
એટલે એનાથી થોડો ગ્રોથ છે એ વ્યવસ્થિત થઈ જાય,
બરાબર, પૂરતી ખાતર તરીકે યુરિયાનો ઉપયોગ કરી શકાય, બરાબર ને?
એ કરી શકાય.
ત્યારબાદ આ જે તલ છે એમાં ઉનાળામાં મુખ્યત્વે રોગ જીવાત તરીકે શું શું હોય છે?
જનરલી તલમાં ઉનાળામાં તલની ખેતી, ઉનાળુ તલની ખેતી એ સૌથી સારી ખેતી છે.
હમ
તેમાં રોગ જીવાત બહુ નહિવત આવે છે.
હમ.
અને ખેતી ખર્ચ એટલો ઘટે છે કે તમને છેલ્લે ફાયદો ઉનાળુ તલના વાવેતરમાં સારો થતો હોય છે.
બરાબર બરાબર.
એટલે જનરલી આમાં કંઈ એવો રોગ જીવાત આવતા નથી. ઈયળ આવે તો એ તમારે ફેનવાલથી કંટ્રોલ થઈ જાય છે.
હમ
અને એવું આમાં કંઈ બીજું વધારે જીવાત આવી નથી જતી, સતત આમાં દવા છાંટવી, પણ જે વાતાવરણ હોય અને પરિસ્થિતિ હોય એ પ્રમાણે દવાનો છંટકાવ કરવો.
હમ દવાનો ઉપયોગ. બરાબર. તો આ ઉનાળુ તલની વાત આપણને સારી લાગી હોય, આ વિડીયો આપણને માહિતીપૂર્વક લાગ્યો હોય અને કંઈક નવી વસ્તુ તમને જાણવા મળી હોય તો આ વિડીયોની લિંકને દરેક ખેડૂત મિત્રો સુધી શેર કરજો કે જેથી આ સરસ મજાની માહિતી એમને પોતાના મોબાઈલમાં મળે. આપને કોઈ પણ પ્રકારની અન્ય માહિતીની જરૂર હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.